અમે આવ્યા છીએ કબરાઉ મોગલધામ. જય મોગલ માતાજી. કચ્છ કચ્છ હો.
કચ્છ.
કબરાઉ, હા, કબરાઉ મોગલ માતા, મોગલ માતાજી. જય મોગલ માતાજી. આ છે કબરાઉ ધામના બધા સ્ટોલ, ખાણીપીણીના, રસના ચીચોડા છે, જમવાનું છે, બધું છે, આઈસ્ક્રીમ પાર્લર છે, આ બધી દુકાનો છે અને પ્રસાદી પણ મળે છે, ખરીદી પણ થઈ શકે છે, કટલેરી માલ પણ વેચાય છે. આ બાજુ મંદિર છે, કબરાઉ માતાજીનું મંદિર આવેલું છે. આ બધી ખરીદી કોઈને કરવી હોય તો થઈ શકે છે. કબરાઉ ધામ, મોગલધામ. આપણે આવ્યા છે કબરાઉની બજારમાં, કબરાઉ બજાર આવી ગયું છે. મોગલધામ, કબરાઉ મોગલધામ. જય મોગલ માતાજી, જય મોગલ માતાજી. કાબુતાભાઈ,
અરે.
કબરાઉ મોગલધામ આવ્યા કા? કબરાઉ, કબરાઉ, કબરાઉ મોગલધામ, કચ્છ કબરાઉ. બાપુનો આદેશ છે, અંદર વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. જય મોગલ માતાજી. રામ રામ ડોહા બાપા, જય મોગલ માતાજી, જય માતાજી, જય માતાજી. મોગલમાની પ્રસાદી પણ અહીં મળે છે, ભોજન પણ મળે છે. આ ભોજનશાળા છે, અન્નક્ષેત્ર ચાલુ હોય છે. આ અન્નક્ષેત્ર છે, અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે મોગલ માતાજીનું. તો દર્શન અવશ્ય અવશ્ય કબરાઉ પધારજો. એ માનતા રાખી હોય કબરાઉ માતાજીની તો કોઈ ફોટા પણ ચડાવેલા હોય છે માતાજીને, તો એ પણ છે, તસવીરો પણ છે. જય મોગલ માતાજી. અહીંયા હરિહરનું ભોજન ચાલુ છે, પ્રસાદી માણસો લે છે. ચા પાણીનો સ્ટોલ છે, ચા પાણી પણ ફ્રીમાં છે. જય મોગલ માતાજી. કબરાઉ મોગલ માતાજી, જય મા મોગલ.
કબરાઉ મોગલ માતાજી. કબરાઉ ધામ. પ્રસાદી ચાલુ છે. ચા પાણીની પણ પ્રસાદી ચાલુ છે અને બુધાભાઈ અમારે ચા પીએ છે. વાહ વાહ ભાઈ. આ છે બજાર કબરાઉ. દુકાન તમારો. અહીંયા છે ખાણીપીણીની દુકાનો, કપડાની દુકાનો, બધું છે. Mogal fast food and ice cream parlour.